તો આજે આપણે જવાનું છે બહાર ગામ. તમને મળું બીજા વ્લોગ.
હેલો મિત્રો, તો આજે આપણે નીકળી ગયા મામાના ઘર સાઈડ ઉપલેટા. અને પછી હક ના થયું હું ગીત સાંભળવા માંડ્યો. અને આ બસને જો આંખ ઉઠી. અને પછી ટ્રેન કે તને વહેલો નથી જવા દીધો, તે ફાટક બંધ કરી દીધી. પછી ઉતરી ગયો હું જામજોધપુર બસ સ્ટેન્ડમાં. પછી જો આ ભાડે કોઈને બસ જોતી હોય તો કોમેન્ટ કરી નાખજો. આ જામજોધપુરનું બસ સ્ટેન્ડ છે. પછી પાછો હું બેસી ગયો બસમાં ઉપલેટાવાળીમાં. પછી હક ના થયું તે બારી ખોલવા માંડ્યો. પછી પાછું હક ના થયું ને તે વાળ હરખા કરવા માંડ્યો. જો મિત્રો, કેવું પાણી ભર્યું છે ફૂલે ફૂલ. તો મિત્રો, આપણે આવી ગયા સિદસર. ફૂલે ફૂલ ફરવા લાયક સ્થળ છે, ફૂલે ફૂલ લોકેશન વાળી જગ્યા છે. હું કેટલી વાર એ જઈ આવ્યો, તમે જઈ આવજો. અને જો ફૂલે ફૂલ આ નદી જાય છે છલકીને. પછી આવી ગઈ ગ્રીન વિલેજ હોટલ. પછી આ પોલીસ સ્ટેશન આવી ગયું. તમારે કંઈ જવું હોય તો મફતમાં ફ્રી છૂટ છે. પછી આપણે ઉતરી ગયા બસ સ્ટેન્ડમાં ઉપલેટાના. જોવા માણાનું ધણ જો ખાલી. પછી હક ના થયું તે આમ વાળ હરખા કરવા માંડ્યો અરીસામાં જોઈને. પછી એમાં ના મજા આવી હતી, પછી હું મૂવી જોવા માંડ્યો.
અને પછી મામા એ પકોડા ને વડા બનાવ્યા, તો હું તો એક તો એમને એમ ખાવા માંડ્યો. પછી ડીશ બનાવી, પછી ખાવા માંડ્યો. જો તમારે કોઈને ખાવું હોય તો હાલો. પછી ફૂલે ફૂલ ખવાઈ ગયું, નીંદર આવવા માંડી. અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.